સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારા સુરૈયા હે ને એ પોતું કરે અને હું તબેલામાં કરતી હતી. તે વાયરસર બધી અસલની હરખી ફરિયાન બધું ટોટલી કામ થઈ ગયું. એવું ખાલી પાણી નિરણ અને ગમાણ્યું રહ્યું ને કેનું ડોલું રહ્યા, ડોલું તો ધોવાઈ ગયું, કેનું બાકી છે તે એ એવું કર્યું નિરાયતી. ને તબેલામાં તો અટાણમાં હા બાંબર બોલે. Aayush ને બાપ દીકરો બે પૂર્યા. અમારું કામ ચાલુ હે હવાર હવારનું. Aayush ગમાણ્યું કાઢે એટલે ગમાણ્યુંમાં પાવડો મારે અને ભેરું કરી દે. ભાઈ પંખા બંધ કરતા ઘડીક વાર. ગમાણ્યુંમાં હે ને એ ભેરું કરતો જાય અને હું પાણી નવરાવું કરતી જાય. જો આ ડૂસો હોય ને એ બધો ભેરો કરે હી. હરખું પાડા પાસેથી ઓલા ખૂણામાંથી લઈ લીજે છોકરા, હટાડ દે ઉણી એણી વિનેરો હટાડ દે. આપણે આ કાલે પ્રમાણે નવી ભીં આવી ને એ આજ બચ્ચું આપે દેવાની હે, એટલે એવાય હુરમાં હે. અને ઓ પણ બાવલો એણી હુરમાં જ ભર્યું, બાધલ બાવલાની ભીં છે. તો જ્યાં ભીંની હે ને હેઠ ભૂસો નાખી દીધો, આખી ભીહુંનું કામ પૂરું થઈ ગયું. અને એ હું કેનું ડોલું કરતી હતી ને તેવા થોડીક બેહે જાય ને તો હરવી થઈ જાય, પણ બેહતી ને પરપોટો આવે ગો. આ કાલે જ કંઈ નહોતું ને, રાતમાં શેરીને રાતમાં વ્યાઈ ગઈ. કાલે આડાવરી એમ બહાર હતી તે બહાર આડાવરી થતી હતી ને એ તો કંઈ ઓલું નહોતું. નાઈટ એના દી પૂરા થઈ ગયા હતા. ને આ પાહેવારી હે ને એ ગાભણ હે, મુંડો આપણે આગલો આવ્યો હી. એ મોરથી આવી અને વાહે વ્યા હે, ઓલી વાહે આવીને મોર વ્યાઈ જહે.
બહાર કાઢવી હતી પણ બહાર મેળ ન આવે અટાણે, બારોબાર બધે તડકો હે ને ઓલી કોરની લાઈનમાં તો ફૂલ છે, એટલે બહાર બાંધવાનો કંઈ મેળ નહોતો આવે, એટલે પાછું બહાર ન કાઢી. બેહે જાય તો ઘણી આખરી નિરાશ થઈ જાય એ પણ. અમે અટાણે ટાણા વગરના માલિકોર ન રહીએ ને, એટલે આજ બધી એ થાય કે અટાણે કઈ બધા માલિકોરા ઈ સાડા આઠ થાય ને એટલે આમ તબેલામાં બહાર નીકળે જાય. તમણી તો હાવ નવાઈ થઈ પડી. તો જો ભીં ખલી આવી ગઈ તે એને અમે વ્યાજમ કરાવી દઈએ, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ.
પાડી આવી.
પાડી બીતે બીતળી ગયું. પાડી આવી પાડી, એટલે હબ દૂધથી આવી બસે કેરી વાળી છે તો હરવી થઈ ગઈ, રૂપારી પાડી આવી ગઈ અસલની જોતી હે અસલની. એ પાડી હે ને જબરી બધી હે અને હાવ અહીં રાક્ષસ જેવી છે. એટલે મા પાસે નાખી દીધી, કદાચ આપણો નવો માલ હે એટલે આપણે તો કંઈ ખબર ન હોય, જોતી હોય ન જોતી હોય, તે અમે પહેલાં જ ખીલે આપી દઈએ હતી, ઓલું કરે સાટેલી આવી ને હવે હે ને હું જરાક એની ગોર ભાંગે અને મા દીકરીને બેયની મોં મીઠું કરાવ દે, દૂધ લઈને આવી એટલે.
આ હે ને જરાક ભૂકો કરીને આપીએ ને તો એનું જે મોહારું હોય ને, આ ઘર હે કઠોર, તે જરાક ભૂહે નાખે ને પછી આપા. હાલે બાઈ, બસ આણી ખાવા દે તારી દીકરીને. ઘર સુધી દીધી પી, પાડીની ઘર સુધી પી દીધી. ખાઈ ગઈ ને બસ. અમે નાવા ધોવાનું બાકી રાખ્યું હતું, કારણ કે આ ભીંનું વ્યાજમ હતું એટલે પછી પાછા બગડીએ એવા હાટું પેલા ખાઈ લીધું. ખાઈ પીએ ને હજી તો હીરાવે ને બધું અમે હવાર બપોરનું ભેગું જ ખાઈએ. તે મેં મગ ભાત ને કોટોલાનું શાક ને કર્યું હતું તે ખાઈ લીધું ને હજી તો Aayush ખાતો હતો તો હું બારીથી Aayushને મોકલા, બસવાળાને બારીથી ને આપણે જોઈએ ને એટલે અમારા તબેલામાં ધ્યાન પડે. તે Aayushને મોકલ્યો હતો કે હા મમ્મી ભીં બેહે ગઈ ને ખલિયા હે કે ચા ચટ કરી કે. તે પછી હળી મૂકીને આવ્યા તે ખાઈ ત્યાં લીધું હતું, અમે બે ખાઈ લીધું હતું. પછી આવ્યા ને એવું ઈણી હે ને આગળ જરાક એવું હે તો આડાવરી કરીએ બારોબાર બે તો ઠીક હે, હા નકર પછી બારોબાર કાઢી હું બારોબાર અટાણ બારોબાર તપ હોય ને પાછું હે ને માણસનો આવલો જાવલો રીએ એટલે હરખી બે હે નહીં નિરાયતી તે એવા હાટું. અને કેરીયું વાળી આખ્યું હે પાડીની ત્યાં એ અસલ નહીં હે. અને મેં હગાની હુરાતી હતી ને તારે જ કીધું કે કે ટાઢી પીડ હતી ને તે હગા આ હે ને અને પાડી આવી હતા કે તું મોરથી ખબર પડે ગઈ હે. મેં કહ્યું અને આપણી હે ને પછી કાયમથી માલ રાખતા હોય એટલે ખબર હોય, પીડ ઉપરથી એને ખબર પડે જાય કે ટાઢી પીડ હતી એટલે આને હે ને નિરાયતી મેં કઈ ઓલું હતું એટલે તારે જ આપણે ખબર પડે ગઈ હતી. મેં હગાને કેમ પાડી આવી તો હં તો મને એટલે પાડી જ આવી. બાઈ બેહો, બાઈ બેહો બેહો, નિરાયત રાખો. અને હુકલ મગોટું નાખીએ ને હું તો એના પાસે લીલું હતું પણ તાર તા ઈ ઓલામાં ખાતી નહોતી ને આણી વારે જવલ તે પોરો હે. એને આખડી તો હે ને ઘડીક વાર જ ત્યાં રાખ્યું, પછી તેને ખીલાની જગ્યા બપોર પછી તો કર્યું તાર થાય. અરે ઘડીક વાર ત્યાં રાખીએ ને તો પાછી પાછી ઓલું ન કરે. એવડી જબર પાડી આવી તો ભીં ગજાવાળી હે ને મોટી હતી, કંઈ વાંધો નથી આવ્યો. ગારી બારી કઈને જ ન કરતા મોટું જબરું પાડિયું આવે તો ભીંને ગારે નાખે, પણ આની કંઈ વાંધો નથી આવ્યો. પડી રે ની ઘડીક વાર જીવની હક લે.
એટલે આવ્યા ભેગું ઊભું થાવું. તો જો હાંજ પડે ગઈ, હવારનું તો કઈ હે ને વીડિયો લેવાનું વેરું જ ન આવ્યું, કારણ કે ભીં વિયાણી બસ ભીંને વાહે એની હાંતી કરીને બધુંય એમાં આડાવરું આડાવરું, પછી તો માલ વ્યાણું હોય એટલે આપણે ખબર જ છે કે કામ વધે જાય. અને અટાણે ભાઈની ફરમાઈશ છે કે મારે દાલ બાટી ખાવી કે, તો મેં આ મિક્સ દાળ મૂકી, ચણાની, તુવેરની અને મગની અને મસૂરની, એ ચાર જાતની દાળ મૂકી અને બફાવા મૂકી દીધું. અને બાટી હાટું હે ને લોટ બાંધેલા, તે લોટ બાંધવા હાટું તૈયાર કરતી હતી અને વાગ્યા લગભગ શોખ થયા હે. અને દવણું હુકવેલું હતું તો જે દવણું દર નાખવાનું હોય. અને ચાકોને પડખે ભટ્ટી પણ લગાડી દીધી બાટી હેકવા માટે. તો ભટ્ટી આગળ થોડીક વારમાં આવે જાય એટલે ઝપટ ઝપટ હું હે ને બાટીનો લોટ બાંધે અને તૈયાર કરી દા તો ઘઈ ઘા હેકાઈ જાય. અને પહેલાં તો વિચાર કરતા હતા લીટી ચોખા બનાવીએ, પછી વરે કીધું કે દાલ બાટી બનાવીએ કે એણે હે ને કાસું કાસું ખાવાનું મન થતું હતું, તે મેં કીધું હાલ બનાવતા. તે દાલ બાટી બનાવી તે જે આ બધા હે ને કોલસા બોલસા ભરે અને ભટ્ટી મસ્ત મજાની ઝાડતારની આગળના આપણા પહેલાંથી વિડીયા જોતા હે એને ખબર જ હે હું ઝાડતાર આ ભટ્ટી ઉપર રાંધતી હોય. એટલે અમારી આ ભટ્ટી હે સગડી કહેવાય અને આપણી ભા હું આની ભાષામાં કહીએ તો ભટ્ટી કહેવાય. તે હેઠથી હે ને તાપ ભર્યો હતો ને તે અસલની ઉપડે ગઈ, એટલે આખણી આખા કોલસા સરસ મજાના આખા આગ આવે જાય. અને ચોખા ખવાય છે તો રીંગણું મૂકી દે, એટલે ચોખા કેણી કહીએ ખબર? રીંગણું, ટમેટું અને મરચું ને લહણ ને બધું અહીંયા ભટ્ટી ઉપર આખું પાખું કાસું લહણ ને મરચું બે આખું પાખું હેકવાનું અને ટમેટું અને રીંગણું વ્યવસ્થિત હેકે લેવાનું. પછી એને ખાલી અહીં સુરે નાખવાનું ને એમાં હે ને આપણે જો કાસું તેલ નાખવું હોય તો નાખવાનું, ન નાખવું હોય તો બીજા સાદા આપણા ઘરના મસાલા કરે અને આપણે એને ખાઈ શકીએ. એને આપણી ચોખા કહેવાય. બાટી કીક આવી રીતની બની, એટલે અમે બનાવીએ ને એ આવી રીતની જ બને અને એવી જ અમારી પણ બની. બાકી ત્યાં બહાર ત્યાં ગેસ ઉપર કરતા હોય એટલે સારી હોય. અને દાળ પણ મસ્તીની બને ગઈ. અને દાળ તમણી હે ને એમાં વધારે દેખાતી હે, વધારે હે નહીં રોગી મારી બકડી દેખાય મોટી મોટી ને નાની હે, વર નકર કે એટલા થોડા જણાને એટલી બધી દાળ. અને આમાં ભાત પણ થઈ ગયા. ભાત તો અહીં કે કોઈને ખાવા હોય ને તો ખાવા થાય એવા હાટું ઓજ નીકળે એમાંથી. જો આમાં ચોખા મેં આ ઓલા રીંગણું, હેકલ લહણ ને હેકલ ટમેટું ને એ બધું મરચું ને બધું નાખે અને મિક્સરમાં જરાક ફેરવી દીધું તો એટલે એટલું મસ્તીનું થઈ ગયું. એમ ખાલી મીઠું નાખે અને હમું કરવાનું જ રહ્યું.
અને બાટી બને ગઈ. પછી હે ને ત્યાં બનાવતા હતા ને ઓલા બારોબાર સેગડી ઉપર તાર કામ થતું હતું, તાર વીડિયો લેવાનું કંઈ ઓલું બાપા મારી બોલે તાર પછી આમાં હે ને ભેગું ન થાય, ઘાઈ ઘા બનાવવી પડે ને ઘાઈ ઘા હેકવી પડે ને હેકવામાં જો આપણે આગળ પાછળ થઈ જાય ને તો વધારે એકોની સાઈડ બરે જાય. એટલે ત્યાં હે ને પછી કંઈ વીડિયો લેવાના Aayush ને એક ભાઈ આવ્યો હતો તે એના પાસે બેહેગો હતો, એટલે બે નહોતું ઓલો થયું, વીડિયો નહોતો આવ્યો, એટલે એવું હે. ગરમી રહોડામાં તો અટાણે ખબર નહીં કંઈક ઉમસ જેવી ગરમી થાય તે હું એ હે ને વાટ જોવા બધાયની. એક મોટરસાઇકલની સકર મારા માર હે અને એક ધૂપ દીવા કરવા જાય ને હું એ બસ રાંધીને પરવારી તે અવ્યારા કરવાથી બેઠી, બધું બારોબાર લે આવે તો બસ બેહે જાય. એટલે એવું હે ને આ હે ને કેટલો ટાઈમથી મારી મા ભેગી ને મારા બાપુ ભેગી ને મારે દાલ બાટી ખાવાનો વિચાર હે, પણ કારે એવું શક્ય બનતું જ નથી. પણ આ વખતે બનાવીને તાર જરૂર એટલે જરૂર મારી માને ને મારા બાપાને એક વખત આ દાળ બાટી અને લીટી ચોખા ખવડાવી હે, એટલે એવું હે. તો સારું એવું આપણે આજનો વીડિયો તો હે ને બહુ કંઈ લાંબો નથી કરતા, આજ બહુ કંઈ જાજુ શૂટિંગ ગઈ નથી અને થાકે ગયા હાક બપોરી ઓલી ભીને વાહે કંઈ પોરોય ન ખવાણો અને હાવીને હાલક લોરે હે તે વટાણ ખાઈ અને પડે રે. હું માથું હાવ ઓલું થઈ ગયું, મીઠા આગળ હાદી સોડા ને લીંબુ પીધું, હાવ ઓલું થઈ ગયું ગેસ જેવું હતી તે એ બસ વ્યારા કરવા. તો આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલર સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.